સંગઠનના માણસોને પણ જવાબ આપવાનો ભારે પડી ગયો અને ચોક્કસ જ્યાં સુધી કોંગ્રેસનો કાર્યકર્તા ધરતી પર નહીં રહે અને નાનામાં નાના માણસની સાથે જ્યારે સંવાદ નહીં કરે, તો હું પણ એમ માનું છું કે આ સંવાદ અમારે કરવાની ફરજ પડશે. આજે અમે પણ રાહુલજીના સામે એક પાયલોટ પ્રોજેક્ટ મોડાસામાં મૂક્યો છે અને એની સુવાસ કદાચ ભારત વર્ષમાં એની ફેલાશે.
સંગઠનમાં જે ખામીઓ છે, જે ટિકિટ વહેંચણીમાં વાલાદાલાની નીતિ અપનાવવામાં આવે છે, સંગઠનના માણસોના જે રજૂઆતો હોય છે, જે પૂછવામાં આવે છે એ મુજબ થતું નથી અને મોટા નેતાઓના ઈશારે જે પાર્ટીમાં કાર્યવાહી થતી હતી એના લીધે આજે પાર્ટી જે 77 બેઠક પરથી 17 બેઠક પર આવી ગઈ. હવે 17 બેઠક પરથી ફરીથી સત્તા સુધી પહોંચવા માટેનો આજે એક રોડમેપ અરવલ્લી જિલ્લામાંથી પસંદ કર્યો છે. આજે બુથ કાર્યકરો સાથે સીધો સંવાદ કર્યો છે, અહીંના સ્થાનિક આગેવાનો સાથે સીધો સંવાદ કર્યો છે. એટલે પાર્ટીએ પહેલી વખત પાર્ટીમાં કામ કરતા તમામ માણસોને સાંભળ્યા છે.
સમગ્ર ભારતની અંદર પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે રાહુલ ગાંધી આજે અરવલ્લી જિલ્લાથી જ પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આપણે અરવલ્લી જિલ્લાના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે વાત કરી. શું કહેશો, રાહુલ ગાંધી અરવલ્લી જિલ્લામાં આવ્યા હતા તો?
મને મારા જીવનના ઇતિહાસમાં મેં 30 વર્ષ નગરપાલિકામાં પસાર કર્યા અને 40, 45, 35 વર્ષનું મારું આજે જાહેર જીવન છે કોંગ્રેસમાં. રાહુલ ગાંધીને આજે મળીને એવું લાગ્યું કે એક એવી વ્યક્તિ કે જેની માતાને એ ચિંતા નથી હોતી કે મારો પુત્ર સવારે ઘરથી બજારમાં જાય છે, રોડ પર જાય છે, તો એ પાછો પરત ફરશે કે નહીં. રાહુલ ગાંધી અથવા તેના પરિવારને કંઈ મેળવવાનું નથી. એ વંચિત માણસ કે જે અંતિમ પંક્તિમાં બેઠો છે એ માણસને કઈ રીતે સત્તાનું સિંહાસન શોભી શકાય. આજે જે અમારી મિટિંગ થઈ 50 આગેવાનોમાં, એમને ખુલ્લા મનથી ચર્ચા કરી કે આટલા વર્ષો થઈ ગયા ગુજરાતમાં કોંગ્રેસની સરકાર કેમ નથી આવતી અને આટલી બધી એન્ટી ઇન્કમ્બન્સી છે દેશમાં, ગુજરાતમાં બેરોજગારી છે, આઉટસોર્સિંગથી ભરતી થાય છે, વંચિત અને પછાત અને એવા વર્ગ છે કે જેમની કોઈ ગણના નથી થતી, છતાં આ ગુજરાતનો વિકાસ એ દેશમાં કેમ રજૂ કરી શકે છે? એ એવો વેધક પ્રશ્ન પૂછ્યો અને એ પ્રશ્ન એટલો બધો સાચો પૂછ્યો કે એનાથી સંગઠનના માણસોને પણ જવાબ આપવાનો ભારે પડી ગયો. અને ચોક્કસ જ્યાં સુધી કોંગ્રેસનો કાર્યકર્તા ધરતી પર નહીં રહે અને નાનામાં નાના માણસની સાથે જ્યારે સંવાદ નહીં કરે, તો હું પણ એમ માનું છું કે આ સંવાદ અમારે કરવાની ફરજ પડશે. આજે અમે પણ રાહુલજીના સામે એક પાયલોટ પ્રોજેક્ટ મોડાસામાં મૂક્યો છે અને એની સુવાસ કદાચ ભારત વર્ષમાં એની ફેલાશે કે ભાઈ અમે નાના રેકડીવાળા, નાના હાથલારીવાળા, મોચી છે, દરજી છે, પાણીપુરીવાળા છે, જે રિક્ષા ચલાવે છે, જે ફળ અને સબ્જીની લારીઓ ચલાવે છે, એવા તમામ લોકોનો સર્વે કરીશું. ગરમીના તાપમાં પણ એમને મળીને એમની જે વેદનાઓ છે એ વેદનાઓને અમે કઈ રીતે આગળ વધારી શકીએ. અને બીજી મુદ્દો એવો ઊભો થયો કે કોંગ્રેસમાં એક વખતે જ્યારે ઉમેદવાર નક્કી થઈ જાય અને પછી એ ઉમેદવારની વિરુદ્ધમાં અગર કોઈ કામ કરતું હોય તો એવા લોકોને કોંગ્રેસમાં સ્થાન ના રહેવું જોઈએ. કોંગ્રેસ એ કોઈ એક વર્ગની નથી, એ કોંગ્રેસ હંમેશા એ ગાંધીજીએ જે અને સરદાર પટેલે આપેલી જે એક વિચારસરણી છે એ વિચારસરણીના ભાગરૂપમાં દેશમાં આઝાદ થયું, દેશ આઝાદ થયો ત્યારે 1947માં ભારત કોઈ સોય નહોતું વધારતું. આજે આપણી પાસે એવી અનેક સંસ્થાઓ છે કે જે આંતરરાષ્ટ્રીય લેવલ પર પોતાનું નામ ધરાવે છે અને આ રાહુલજીનો મોડાસાનો પ્રવાસ એ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અરવલ્લીને પસંદ કર્યો છે. પણ મને એવું લાગે છે કે આની જે સુવાસ છે એ દેશના ખૂણે ખૂણે જશે અને કોંગ્રેસના સાચા કાર્યકર્તાઓને આ બુથ સમિતિમાં જે રીતે આમંત્રણ આપવામાં આવ્યું અને જે લોકો આવ્યા અને એમની વેદના પણ એમને સાંભળી છે અને કોંગ્રેસનું સંગઠન એ મારો નહીં પણ સારો કોણ છે એ માણસને જો પસંદગી કરવામાં આવશે અને એ જો રાહુલ ગાંધીએ જે વાત કરી છે કે કાર્યકર્તાઓના મનમાં શું પડેલું છે, લોકોના મનમાં શું પડેલું છે અને આવનારા દિવસોમાં અમે સંગઠનને મજબૂત કરીશું અને સાથે સાથે જે ફાસિસ્ટ લોકો આજે ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરે છે એને કાઢવા માટેનું જે તંત્ર અને જે રણનીતિ અપનાવીશું. જેવી ચૂંટણીઓનો મુદ્દો આવશે, ચૂંટણીનો સમય આવશે ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે એના 6 મહિના પહેલા અમે દરેક વિધાનસભામાં દરેક બ્લોક ઉપર અમે અમારા માણસો મોકલીને જે પ્રકારનું તંત્ર ગોઠવવું હોય, જે અત્યાર સુધી કોંગ્રેસે નથી કર્યું એવું તંત્ર ગોઠવવાનું એમને ખાતરી આપી છે. અને અમારા કાર્યકર્તાનો આજે જે ઉત્સાહ જોયો છે અને મને એવું લાગ્યું છે કે કાર્યકર્તાઓમાં કેટલાક કાર્યકર્તાઓનો અન્યાય પણ થયો છે, તો એ અન્યાય ના થાય ને એવા કાર્યકર્તાઓની પસંદગી થાય સંગઠનમાં અને આગળ એવા લોકોને સત્તા સોંપવામાં આવશે અને રાહુલજીની જે વાત ખરેખર સાર્થક થશે તો હું માનું છું ત્યાં સુધી અમારી આજે જે આ તપ જે કર્યું છે, લોકોએ જે કાર્યકર્તાઓ પુષ્કળ સંખ્યામાં આજે જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે તેમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અમારા શીર્ષ નેતૃત્વએ પણ અને સ્થાનિક નેતૃત્વએ, જિલ્લાનું નેતૃત્વએ આજે જે આ કામ કરવા માટે જે મદદ કરી છે અને ખાસ કરીને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા અહીંયા જે સુભાષિનીજી યાદવ અને એમની સાથેની જે ટીમ મૂકવામાં આવી છે એ લોકોએ જે અથાગ પ્રયત્નો કર્યા છે અને અથાગ પ્રયત્નોના કારણે આજે રાહુલજીનો કાર્યક્રમ સફળ થયો હોય અને અંતિમ માણસ સુધી આ મેસેજ પહોંચશે તે મને એવું લાગી રહ્યું છે.
શું કહેશો, રાહુલ ગાંધી આજે અહીંયા મુલાકાતે હતા, શું કહેશો, શું ચર્ચા થઈ પાયલોટ પ્રોજેક્ટની અંદર?
આજે સંગઠનમાં જે ખામીઓ છે, જે ટિકિટ વહેંચણીમાં વાલાદાલાની નીતિ અપનાવવામાં આવે છે, સંગઠનના માણસોના જે રજૂઆતો હોય છે, જે પૂછવામાં આવે છે એ મુજબ થતું નથી અને મોટા નેતાઓના ઈશારે જે પાર્ટીમાં કાર્યવાહી થતી હતી એના લીધે આજે પાર્ટી જે 77 બેઠક પરથી 17 બેઠક પર આવી ગઈ. હવે 17 બેઠક પરથી ફરીથી સત્તા સુધી પહોંચવા માટેનો આજે એક રોડમેપ અરવલ્લી જિલ્લામાંથી પસંદ કર્યો છે. આજે બુથ કાર્યકરો સાથે સીધો સંવાદ કર્યો છે, અહીંના સ્થાનિક આગેવાનો સાથે સીધો સંવાદ કર્યો છે. એટલે પાર્ટીએ પહેલી વખત પાર્ટીમાં કામ કરતા તમામ માણસોને સાંભળ્યા છે અને સાંભળીને એને અમલમાં લાવવાની જે રાહુલ ગાંધીએ ખાતરી આપી છે. હવે આખા ગુજરાત રાજ્યના જે જિલ્લા પ્રમુખો છે એમની પસંદગી કરવા માટે પણ અહીંયા નિરીક્ષકોની નિમણૂક થઈ ગઈ છે. એ એમનું કામ ચાલુ થઈ ગયું છે. એ નિરીક્ષકો
અંદર શું વાત કરવામાં આવી હતી?
કાર્યકરોને
તમે જ્યારે મિટિંગમાં પણ હતા સર્કિટ, શું વાત કરવામાં આવી?
અમે જ્યારે મિટિંગમાં હતા ત્યારે અત્યારે જે પાર્ટીની આ દશા થઈ છે એના માટે કયા કારણો જવાબદાર છે અને પાર્ટીને ફરીથી મજબૂત કરીએ એ કઈ રીતે થાય એના માટે દરેક આગેવાનો પાસે બહુ ચાન્સ આપવામાં આવ્યો. એક એક આગેવાનને ચાર ચાર પાંચ પાંચ વખત બોલવાનો ચાન્સ મળ્યો અને અહીંયા અમારી આ અરવલ્લી જિલ્લાને પસંદ કર્યો આ કાર્યક્રમ માટે. એ માટે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હવે આ જે કાર્યકરોને આ જોમ પૂરવામાં આવ્યો છે એનાથી કોંગ્રેસ બેઠી થશે.
જે નેતાઓ જે કામ નથી કરતા તેમને શું ચર્ચા થઈ રહી, તેમને કાઢવાની વાત ચાલી રહી છે?
જે કામ કરતા નથી અને હોદ્દા લઈને પાર્ટીના ફરે છે એમને પ્રેમથી, મોહબ્બતથી એમની જગ્યાથી હટાવીને જે કામ કરે છે, કરવા માગે છે કે જેમને હજુ સુધી કોઈ હોદ્દો મળ્યો નથી અને કામ કરી શકે છે એવા માણસોને પાર્ટીમાં પ્રવેશ આપવાનો છે, એવા માણસોને હોદ્દા આપવાના છે, એવા માણસોને જિલ્લા પ્રમુખ પદ પર પણ બેસાડવાના છે અને 50% મહિલાઓને પણ જિલ્લા પ્રમુખ પદે ચાન્સ મળે એના માટે પણ રાહુલ ગાંધીએ ખાતરી આપી છે કે મહિલા પણ જિલ્લા પ્રમુખ બની શકે.
આપણી સાથે બીજા પણ કાર્યકર્તા, શું વાત થઈ હતી પાયલોટ પ્રોજેક્ટની જે અંતર્ગત જે વાતો મિટિંગમાં જે ચર્ચા થઈ હતી, શું કહેશો, ચર્ચા કેવી હતી?
આપણા નેતા શ્રી રાહુલ ગાંધીજીએ પાયલટ પ્રોજેક્ટ જે રજૂ કરવા માટે મોડાસાના અંદર આગમન થયું, એમને welcome કર્યા. એમણે એક વાત એવી રજૂ કરી કે નાના નાના કાર્યકર્તાઓને, જે ગ્રાઉન્ડ લેવલના કાર્યકર્તાઓ છે એમને મહત્ત્વ મળે, એમને આગળ આવવાનું ચાન્સ મળે. એમાં એમણે બાયફર્કેશન કર્યું છે કે રેસના ઘોડા, બારાતમાં નાચવાવાળા ઘોડા અને લંગડા ઘોડા, એને તારવીને બધાને અલગ કરી અને જે લોકો મહેનતુ છે એ લોકોને આગળ આવવાનું એમને ચાન્સ આપ્યું છે. અને આ પ્રોજેક્ટથી નાના નાના કાર્યકર્તાઓની વાત છેક દિલ્હી સુધી જશે તેવી આશા છે.
તો આ જે અરવલ્લી જિલ્લાના કાર્યકર્તાઓ હતા, જે પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત જે મિટિંગની ચર્ચાઓ થઈ હતી. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.